છોટાઉદેપુર સ્વચ્છતા હી સેવા 2024 અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સરકાર સેવા સેતુના માધ્યમથી આપણા દ્વારે પહોંચી છે, સાંસદ જસુભાઈ રાઠવાએ કહ્યું. તેજગઢ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે સ્વચ્છતા હી સેવા 2024 સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. વિવિધ યોજનાના લાભાર્થીઓનો મહાનુભાવોના હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Syed Sumra, Chhota Udepur.
આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે રાજ્ય સરકારે આ જન્મદિવસને સેવા સેતુના કાર્યક્રમથી જે લાભાર્થીઓ છે, જે વંચિત છે, શોષિત છે, પીડિત છે, એવા લોકોની સેવા કરવા માટે એમને એક સાથે તમામ યોજનાઓનો લાભ એક જ દિવસે મળી રહે સેવા સેતુના માધ્યમથી, તે રીતે મનાવવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ મુકામે આજે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આદરણીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થી ભાઈઓ બહેનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. સાથે આગેવાનો, કર્મચારીઓ, અધિકારી, પદાધિકારીઓ સૌ મોટી સંખ્યામાં આજે અહીં હાજરી આપી છે.